Jay Somnath.
નમસ્કાર, મેં MANOJ CHAUHAN ગીર સોમનાથ વેરાવળમાં રાષ્ટ્રીય અંધજન મંડળની મુલાકાત માટે આવ્યો છું અને અત્યારે અહીંયા મારી સાથે જોડાઈ ગયા છે રાષ્ટ્રીય અંધજન મંડળના સંચાલક. આજે હું એમની સાથે વાતચીત કરીશ, એમનું નામ, પરિચય અને એમના નેજા હેઠળ અહીંયા કયા કયા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિનું કામકાજ ચાલે છે. જી, આપનું નામ અને પરિચય.
મારું નામ મનીષ પુંજાભાઈ મકવાણા.
જી.
2002થી અંધ જેવા જનસેવા ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવું છું.
જી.
અને 2008થી ગવર્મેન્ટ સરકારે, એટલે કે 2008 ઓક્ટોબરના માસમાં અમને અખિલ ગુજરાત સંગીત વિદ્યાપીઠ વેરાવળ નામની કલા સંસ્થા ક્રમાંક 207 સંગીતની મંજૂરી આપેલ છે.
જી.
એટલે આ સંસ્થા નીચે અત્યારે 204 કેન્દ્રો માત્ર ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ ચાલે છે. અને આ 204 કેન્દ્રોમાં જુદી જુદી પરીક્ષાઓ સંગીતની આપે છે. એમાં ખાસ કરીને સંગીત, ગાયન, વાદન, નૃત્ય, નૃત્યમાં કથક, ભરતનાટ્યમ, લોકનૃત્ય, કુચીપુડી અને સુગમ સંગીત, આ બધી પરીક્ષાઓ થાય છે. અને વિનામૂલ્યે હાવ નહીં જેવી ફીમાં અમે બાળકોને પ્રમાણપત્ર અહીંયાથી આપીએ છીએ.
જી, વિશેષ રાષ્ટ્રીય અંધજન મંડળની મુખ્ય શાખા ક્યાં આવી છે અને એમના દ્વારા અત્યાર સુધીમાં આપને શું જોગવાઈ અને સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે?
અને રાષ્ટ્રીય અંધજન મંડળની મુખ્ય શાખા એટલે કે રાજ્ય શાખા એને કહેવાય, ને એ રાજ્ય શાખા આવી છે અમદાવાદમાં. અત્યાર સુધીમાં કુલ આપણા 34 જિલ્લા છે અત્યારે તો, પરંતુ 21 જિલ્લાઓને જ એ લોકોએ માન્યતા આપી છે અને એ તાત્કાલિક કોઈને માન્યતાઓ આપતા નથી, પણ અમોને 2016માં માન્યતા મળેલી છે. અને એ રાજ્ય શાખાની અમે જિલ્લા શાખા તરીકે અમારી સંસ્થા ગણતરીમાં આવે છે. અને આ જિલ્લા શાખા એ જિલ્લાના અંધભાઈઓના કલ્યાણ માટે, અંધભાઈઓના ઉત્થાન માટે અને અંધભાઈઓને આર્થિક, બહેનોને આર્થિક મદદ મળે તે માટે, તબીબી સહાય માટે તે માટે અને સરકારી યોજનાઓનો લાભ માટે મળે તે માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ. અને આ માટે અમે દરેક શાળા, મહાશાળાઓમાં, કોલેજોમાં, પ્રાથમિક સ્કૂલોમાં, હાઈસ્કૂલોમાં અમે ફ્લેગ ડે, અંધ અખિલ હિન્દ ધ્વજ દિનની ઉજવણી કરીએ છીએ. અને આ ઉજવણી દ્વારા અમે નાણાં એકત્રિત કરી અને અંધભાઈઓને મદદ કરીએ છીએ.
જી, અંધ ભાઈઓને
અમે
સંગીત કલાત્મક સિવાયના બીજા પણ ઘણા બધા પ્રગતિશીલ કાર્યો આપ કરાવતા હશો, જેમ કે એમને આર્થિક રીતે ઘરનું ગુજરાન ચલાવવા માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા છે, પછી ક્રિકેટ ટુર્નામેન્ટ છે કે જે એમની અલગ અલગ વિવિધ પ્રકારની કલાત્મકમાં ક્ષેત્રે એ આગળ વધી શકે. તો એવા સંગીત કલાત્મક સિવાયના બીજા એવા કઈ કઈ કલાત્મક છે કે જેમાં તમે વધારે મહત્વ આપ્યું છે?
આ તો સંગીત કલામાં આ વખતની જ વાત કરું તો પીએમ શ્રી યોજનામાં આખા ગુજરાતમાં અમારા 60 વિદ્યાર્થીઓ સંગીત શિક્ષક તરીકે જોડાણા છે.
જી
આ ઉપરાંતમાં અમે પ્રજ્ઞાચક્ષુ બ્રેલ પુસ્તકાલય ચલાવીએ છીએ.
જી
આ બ્રેલ પુસ્તકાલયમાં ટૂંકી વાર્તા, નવલકથાઓ, ધાર્મિક પુસ્તકો, પછી સામાજિક પુસ્તકો, 1થી 12 ધોરણના અભ્યાસક્રમના પુસ્તકો, કોલેજના પુસ્તકો વગેરેની પણ વ્યવસ્થા રાખી છે. અને આ બધા પુસ્તકો અમે અંધભાઈ બહેનોને ઘર બેઠા પોસ્ટો દ્વારા મોકલીએ છીએ, કારણ કે પોસ્ટો અમારે સરકારશ્રીએ ફ્રી કરેલું છે, એટલે અમારા પુસ્તકો વજનદાર હોય છતાં પણ ઘરે ઘરે આ પુસ્તકો પહોંચાડીએ છીએ. એટલું જ નહીં પણ અમે અંધ દંપતી, જે બંને પતિ પત્ની બંને બ્લાઇન્ડ છે, આવાઓને અમે કરિયાણું વર્ષમાં એક વખત કીટ્સ આપીએ છીએ, જેમાં લગભગ 2500થી 3000 સુધીની કિંમતની વસ્તુઓ અમે આપીએ છીએ ઘર વખરી બધી.
જી. આપના રાષ્ટ્રીય અંધજન મંડળની જે શાખા છે વેરાવળ સોમનાથમાં, તો એનો ખર્ચો આપની શાખા દ્વારા ઉપાડવામાં આવે છે કે મુખ્ય બ્રાન્ચ જે છે રાજ્ય લેવલે એ લોકો ખર્ચો ઉપાડે છે?
રાજ્ય લેવલની બ્રાન્ચ છે, કંઈ આપતી નથી. અને એ અમે જે છે આ ફ્લેગ ડે ઉજવીએ, અખિલ હિન્દ અંધ ધ્વજ દિનની ઉજવણી કરીએ, એમાંથી જે કંઈ પૈસા થાય એ પૈસામાંથી અમે અંધભાઈઓના ઉત્થાન માટે ખર્ચો કરીએ છીએ.
જી જી જી
જોકે મારે દુઃખ સાથે એ કહેવું પડે છે કે અત્યારના વેરાવળના જે શિક્ષણાધિકારી હાઈસ્કૂલના છે એણે અમને આ વખતે સહકાર આપ્યો નથી, પરંતુ ઇણાજમાં પ્રાથમિક શિક્ષણના અધિકારી શ્રી છે એણે અમને પરિપત્ર કરીને સારો સહકાર આપ્યો છે અને ઘણી બધી શાળાઓએ પણ અમને આર્થિક યોગદાન સારું આપ્યું છે.
જી. બરાબર. તો આગળ આપ શું સંદેશો આપવા માંગો છો ગીર સોમનાથ જિલ્લા શિક્ષણ સમિતિને તેમજ કલેક્ટર કચેરીમાં કે આપની વહેલી તકે મુલાકાત લઈ અને સરકારશ્રીમાં જે કોઈ પ્રકારની જોગવાઈ મળવાપાત્ર છે અંધજન મંડળને, એને વહેલી તકે ગ્રાન્ટમાં એ જોગવાઈ, એ ગ્રાન્ટ પાસ કરે જેથી કરી આપને રાહત અનુભવાય, તો આ બાબતે આપ કશું કહેવા માંગો છો?
સરકારશ્રીનો એક પરિપત્ર છે કે કોઈ પણ પ્રજ્ઞાચક્ષુ બ્રેલ પુસ્તકાલય હોય તો આ પુસ્તકાલયને 5000 ગજ જગ્યાઓ આપવાની અને એને એ જગ્યામાં લાઇબ્રેરી અને લગતું બધી જ વસ્તુઓ એનું સંકુલ આખું ઊભું કરવાનું.
જી જી.
અને આ માટે સરકારશ્રીના પરિપત્ર સાથે અમે કલેક્ટર સાહેબને અને દરેકને અરજી કરેલ છે, પણ હાલ પૂરતું તો એ કીધું કે 5000 જગ્યા ગજ જગ્યા તો એટલી બધી છે નહીં ફાજલમાં. તો અમે કીધું કંઈ વાંધો નહીં, અમને જે કંઈ પ્રાપ્ત થાય 2000 3000 ગજ જગ્યા મળશે તોય પણ અમારું કામ અમને ચલાવી લેશું. એટલે એ પ્રયત્ન અમે કરીએ છીએ અને માનનીય કલેક્ટર સાહેબ અને અન્ય પદાધિકારી સાહેબોને અમારી નમ્ર વિનંતી છે કે આ અંગે સંસ્થા પ્રત્યે સહાનુભૂતિ રાખી અને અમારી ગ્રાન્ટ અને આ જગ્યા માટે પ્રયત્ન કરી અને આપવાનો પ્રયત્ન કરે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. રાષ્ટ્રીય અંધજન મંડળના સંચાલક મનીષભાઈ પુંજાભાઈ મકવાણા દ્વારા જે રજૂઆત કરવામાં આવી હશે એ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા વહેલી તકે આ વિવિધ પ્રકારની માંગણીઓ ગુજરાત સરકાર રાજ્યમાં મૂકે અને વહેલી તકે આ ઠરાવ, આ મંજૂરી પરિપત્ર મુજબ પાસ કરવામાં આવે, જેથી કરી એમની જે વિવિધ પ્રકારની માંગણીઓ છે એ પૂરી થાય. તો આપ આ ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાવા માટે the Gir Somnath live YouTube ચેનલને લાઇક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.